બનાસકાંઠાના યાત્રાધામ Ambaji Temple ટ્રસ્ટે બાંધકામની સુરક્ષાની ચકાસણી કરવા માટેની માંગ કરી છે. અંબાજી મંદિર પરિસરમાં 3-4 માળની વહીવટદાર કચેરી સહિત અનેકો ઓફિસો આવેલી છે. આ બિલ્ડિંગમાં ઘણી બધી તિરાડો જોવા મળી રહી છે. મંદિરની ઘણી જગ્યાએ પ્લાસ્ટર પણ ખુલ્લું થઈ ગયું છે અને સળિયા દેખાઈ રહ્યા છે. અંબાજી મંદિર ટ્રસ્ટની ભોજનાલય બિલ્ડિંગમાં પણ દરરોજે અસંખ્ય માઈ ભક્તો પ્રસાદ લે છે, જે પણ જર્જરિત હાલતમાં છે. અંબાજી મંદિર ટ્રસ્ટે મંદિરનું વિશ્રામ ગૃહ 3 મહિના અગાઉ જ બંધ કરી દીધું હતું અને હાલમાં બિલ્ડિંગ તોડવામાં આવી રહી છે. તો અંબાજી મંદિર સંસ્થાની ધોરણ 11-12ની શાળામાં પણ ઘણા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ બિલ્ડિંગ પણ જૂનું થઈ ગયું છે. ત્યારે મંદિરના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું કે હાલમાં મંદિર ખાતે રિનોવેશનની કામગીરી ચાલી રહી છે, પરંતુ ભોજનાલય અને શાળાના રિનોવેશનની પણ જરૂર છે. આગામી દિવસોમાં ભાદરવી પૂનમના મેળાને ધ્યાનમાં રાખી આ તમામ બિલ્ડિંગોની ચકાસણી કરવા માટેની પણ માંગ કરી છે.
અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની અંદર ચાલતી ભોજનાલયની અંદર જે પરિસ્થિતિ અત્યારે દેખવામાં આવે છે, તો લોકો જમવા બેસે છે ત્યારે પણ પોપડા પડે છે, તો મોટી જાનહાનિ થવાની શક્યતા છે. આજે પણ બરોડાની અંદર જે મોટી હોનારત થઈ છે, એવી હોનારત મા અંબા દેવસ્થાન ટ્રસ્ટની અંદર ન થાય એવી અધિકારીઓને તાત્કાલિક તાકેદારીએ ચેતે એવી મા અંબા એમને સદબુદ્ધિ આપે. અને બીજા નંબરની અંદર જોવામાં આવે તો શક્તિદ્વારની અંદર આવતે દુકાનોના કોમ્પ્લેક્સની અંદર કેટલા પણ પોપડા ઉખડેલા છે, એ પોપડા પણ જર્જરિત હાલતમાં દેખાવામાં આવે છે. એ બિલ્ડિંગ પણ તાત્કાલિક સુધારવામાં આવે એવી મા અંબાના આશીર્વાદથી આ બધા અધિકારીઓને વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે એને નિકાલ લાવે.
અંબાજી મંદિર ખાતે મંદિર ટ્રસ્ટની જે તમામ મિલકતો છે એમાં મંદિર પરિસરનું રિનોવેશન અત્યારે છેલ્લા 2.5-3 મહિનાથી ચાલી રહ્યું છે અને એમાં જ્યાં જ્યાં જરૂર જણાય છે તે પ્રમાણે એક એક્સક્લુઝિવ રિનોવેશન અત્યારે આપ કરી રહ્યા છીએ. આ સિવાય મંદિર ટ્રસ્ટની જે મિલકતો છે, જે અંબિકા વિશ્રાંતિ ગૃહ છે, અંબાજી કોરિડોર પ્રોજેક્ટમાં આવતું હોય, છેલ્લા 3 મહિનાથી એનું ઓપરેશન બંધ કરેલ છે અને એનું ડિમોલેશન હાથ ધરવાનું છે. ભોજનાલય, હાલ જે અંબિકા ભોજનાલય ચાલે છે એ બિલ્ડિંગ પણ જૂનું છે, એની અવેજીમાં એ પણ ડિમોલેશન કરવાનું છે ભાદરવી પૂનમ પછી તરત જ. અને એના અવેજીમાં એના માટે હાલ એક દિવાળીબા ખાતે એક ભોજન શેડનું નિર્માણ થઈ રહ્યું છે. એ ભોજન શેડનું કામ પૂરું થશે એટલે તરત જ આ હાલનું અંબિકા ભોજનાલય એમાં શિફ્ટ કરવામાં આવશે.